દુષ્કર્મ કેસમાં અભય ઉર્ફે સની ધીરુભાઈ ચૌહાણ રહેવાસી હુડકો ચોકડી, RAJKOT મૂળ રહેવાસી ગોંડલવાડાની ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજે વીસ વર્ષની સજા ફટકારી હતી. બનાવની વિગત અનુસાર જામકંડોરણા પીએસઆઈ વીએમ ડોડિયા ફરિયાદ લખાવી હતી કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં તેની ભોગ બનનાર દીકરી જામકંડોરણા છત્રાલયમાંથી વંડી ટપી અને ભાગી ગઈ હતી. તેના આધારે ગુનો નોંધી તપાસ કરતા ભોગ બનનાર તથા આરોપી અભય ઉર્ફે સની દિલ્હીથી મળી આવ્યા હતા. ત્યારબાદ આગળની તપાસ ધોરાજી તત્કાલીન સીપીઆઈ એલ આર ગોહિલે કરી હતી. આ તપાસના અંતે તેઓએ આરોપી અભય ઉર્ફે સની વિરુદ્ધ ચાર્જશીટ કર્યું હતું. આખા બનાવની વિગત અનુસાર ભોગ બનનાર પ્રથમથી જાણતા હતા કે આરોપી પરિણીત છે, તેને બાળકો છે અને ભોગ બનનાર આરોપી સાથે તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ ગોંડલથી ભાગી અને મુંબઈ ગઈ હતી. ત્યાં વીસ દિવસ જેવો સમય રહેલા, પરંતુ પકડાઈ જતા ભોગ બનનારને પરત માતા પિતાને સોંપેલ અને માતા પિતાએ તેણીને છાત્રાલયમાં મૂકી હતી. જ્યારે આરોપી અભય ગોંડલના પોક્સો કેસમાં જેલમાં હતો, તે જામીન ઉપર છૂટતા ફરીથી ભોગ બનનારના સંપર્કમાં આવેલ અને ભોગ બનનારને સાદો કીપેડવાળો મોબાઈલ અપાવ્યો હતો. એ છાત્રાલયના ગૃહમાતાની સતર્કતાના લીધે તે મોબાઈલ પકડાઈ જતા ભોગ બનનારને ભય લાગ્યો અને તે વંડી ટપીને ભાગી ગઈ અને અગાઉથી નક્કી કર્યા પ્રમાણે અભય અને સાગર પુલ પાસે ઊભા હતા. ત્યાંથી ભોગ બનનાર આરોપી અભય અને સાગર RAJKOT થી દિલ્હી જતા રહ્યા અને દિલ્હીના કોઈ વિસ્તારમાં રૂપિયા અઢાર હજારથી ઘર ભાડે રાખી પતિ પત્નીની જેમ રહેતા અને આરોપી અભય ભોગ બનનાર સાથે શરીર સંબંધ બાંધતો હતો. ભોગ બનનારની ઉંમર સોળ વર્ષની હોય તે કોઈ પણ જાતની સહમતિ આપવા માટે સક્ષમ ન ગણી શકાય. આરોપી તરફે બચાવ લેવામાં આવ્યો કે ભોગ બનનાર અગાઉથી જાણતા હતા કે આરોપી અભય પરિણીત છે અને ગોંડલમાં પોક્સોનો કેસ થયા પછી તમામ કાયદાની પરિસ્થિતિ પણ જાણતા હોવા છતાં ફરીથી આરોપીના સંપર્કમાં રહી આરોપી સાથે ભાગેલા છે. આરોપીને નાના બાળકો છે અને આવા સંજોગોમાં દયા રાખવી જોઈએ. ભોગ બનનારે પોલીસ રૂબરૂના નિવેદનમાં કે તેની સાથે ધરારથી શરીર સંબંધ બાંધાવતો હતો તે હકીકત જણાવી નથી. આ તમામ સંજોગો ધ્યાને લઈ અને આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવા દલીલો કરી હતી. સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય પારેખ તરફથી દલીલ કરવામાં આવી હતી કે ભોગ બનનારને પોતાની ભોગ બનનારે પોતાની જુબાનીમાં જણાવ્યું કે હું અને સની પતિ પત્નીની જેમ રહેતા અને ચારથી પાંચ વખત મારી સાથે શનિએ શરીર સંબંધ બાંધ્યો હતો. હું તેને આ વખતે ના પાડતી પણ તે ધરારથી શરીર સંબંધ બાંધતો. વડી અદાલતોના ચુકાદાઓને ધ્યાનમાં લેવામાં આવે તો ભોગ બનનારનું નિવેદન માત્ર આરોપીને ઠરાવવા માટે પર્યાપ્ત છે. ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ અને માત્ર આઠ દિવસની છે. ધોરાજીના મહેરબાન એડિશનલ ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખે આ ગુનામાં આરોપી અભય ઉર્ફે સની ધીરુભાઈ ચૌહાણને વીસ વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ ફટકાર્યો હતો.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી અભય ઉર્ફે સન્ની ધીરુભાઈ ચૌહાણને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારેલી છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર અને અભય કોઈ એક મેરેજ ફંક્શનમાં સંપર્કમાં આવ્યા હતા. પછી ઇન્સ્ટાગ્રામ મારફતે વાતો કરતા મિત્રતા થઈ, પ્રેમ સંબંધ થયો. ભોગ બનનારની ઉંમર સોળ વર્ષથી પણ નાની હતી અને આરોપી અભય ત્યારે ગોંડલથી ભોગ બનનારને ભગાડી જઈ અને મુંબઈ લઈ ગયો. મુંબઈ વીસ દિવસ રહ્યા, ત્યાં શરીર સંબંધ બાંધતા. આ તમામ સંજોગોને ધ્યાને લઈને ગોંડલ પોલીસ ત્યાંથી મુંબઈથી પકડી આવી. મુંબઈથી આવી ગયા પછી અભય જેલમાં ગયો અને ભોગ બનનારને છાત્રાલયમાં જામકંડોરણા મૂકેલા હતા. ત્યાં પણ અભય જામીન ઉપર છૂટીને ફરીને ભોગ બનનારના સંપર્કમાં આવ્યો અને એણે ભોગ બનનારને એક સાદો કીપેડવાળો ફોન આપેલો હતો. ગૃહમાતાની સતર્કતાને લઈને આ કીપેડવાળો ફોન પણ પકડાઈ ગયો અને ભોગ બનનાર ત્યાંથી ફરીથી અભય અને તેનો મિત્ર સાગર ઉર્ફે લાલા સાથે ભાગી જાય છે. ભાગીને દિલ્હી ગયા. દિલ્હીના કોઈ એક વિસ્તારમાં અઢાર હજાર રૂપિયાના ભાડાથી મકાન રાખેલું અને ત્યાં પણ ભોગ બનનારની જુબાની પ્રમાણે તેણી ના પાડતી તો પણ અભય તેની સાથે ધરારથી શરીર સંબંધ બાંધતો. આ બધા સંજોગો બાદ ધોરાજીના સીપીઆઈ એલ આર ગોહિલે ચાર્જશીટ કરેલું હતું અને આખો કેસ ચાલી જતા આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અભય ઉર્ફે સનીને વીસ વર્ષની સજા અને પાંચ હજાર દંડ ફટકારેલ છે, જ્યારે મદદગારી કરનાર સાગર ઉર્ફે લાલાને પુરાવાના અભાવે છોડી મૂકેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.